સૌપ્રથમ વાત કરીએ અમરેલીના બાબરાના નાની કુંડાલ ગામે મધ્યાહન ભોજનના પુરવઠામાં ચોખા સાથે યુરિયા નીકળતા ચકચાર મચી છે. વાલીઓએ પણ યુરિયાની જાણ થતા શાળાએ દોડી આવ્યા હતા અને તેમણે શાળા પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. તો અમરેલીના બાબરાના નાની કુંડાલ ગામમાં આ ઘટના બની છે. અહીં મધ્યાહન ભોજનમાં જે ચોખા આવે છે તે ચોખામાંથી યુરિયા નીકળવાની ઘટના બની છે. તો મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. તો આ વિશે વધુ વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે બાબરાના મામલતદાર SM Trivedi. જી ત્રિવેદી સાહેબ, ખાસ કરીને આ ઘટનાની જાણ તમને કેવી રીતે થઈ અને કેવી રીતે બની છે આ ઘટના?
આજ સવારે જ્યારે ઓફિસે ગયો ત્યારે ગામ લોકો તરફથી એક ફોન આવેલો, જેથી તરત અમારા સ્ટાફને સાથે લઈને ગામે મુકામે ગયેલા.
જી, આ પ્રકારની ઘટના પહેલી વાર સામે આવી છે?
આ ટાઈપની પહેલી વાર છે જે ગામ લોકોને એવું જણાણું કે આમાં ચોખાની સ્થાને યુરિયાના દાણા જેવું છે. એટલે અમને જાણ કરી, એટલે અમે અત્યારે એ જથ્થો કબજે લીધો છે, નમૂના લીધા છે.
જી, હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ એ કબજો લીધો છે, અમે ઉપી કચેરી નમૂના લઈને મોકલી આપશી અને જથ્થો એ વાપરવાની ના પાડી છે. આ જથ્થામાંથી કોઈ પણ ઉપયોગ કર્યો નહોતો, એટલે ખોઈલો જ તો હતો, કોઈ નુકસાની કે બાળકોને જાનહાની કે એવું કઈ થયું જ નથી, ઉપયોગ જ નથી કર્યો જથ્થાનો, ખોઈલા ભેગો ખ્યાલ આવી ગયો હતો એમ.
જી, GSTV સાથે વાતચીત કરવા માટે આભાર. તો વાલીઓને જ્યારે આ ઘટનાની જાણ થઈ ત્યારે વાલીઓ દ્વારા અહીં હોબાળો મચાવવામાં આવ્યો અને દેખાવ કરવામાં આવ્યા. બાબરા પાસે કુંડાલ ગામમાં આ ઘટના બની છે. અહીં મધ્યાહન ભોજન માટે બાળકોને જે ચોખાનો જથ્થો આપવામાં આવ્યો તેમાં યુરિયા નીકળતા વાલીઓએ પોતાનો રોષ અહીં પ્રગટ કર્યો હતો. તો એસએમસી કમિટીએ મામલતદારને આ અંગે જાણ કરી હતી અને મામલતદારે જાત તપાસ કરી અને તેની માહિતી મેળવી હતી. તો હાલમાં ચોખાના નમૂના લેવામાં આવ્યા છે અને હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જો કે બાબરાના મામલતદાર સાથે જે રીતે વાત થઈ તેમણે કહ્યું છે કે ચોખાનો આ જથ્થો હજી બાળકો માટે પીરસવામાં નહોતો આવ્યો.
તો એક વાલી આપણી સાથે જોડાયા છે, રાજીવભાઈ. જી રાજીવભાઈ, તમને કેવી રીતે જાણ થઈ કે આ રીતે ચોખાના જથ્થામાં યુરિયા જોવા મળી રહ્યું છે?
એ નાની કુંડળ ગામે જે મધ્યાહન ભોજનના સંચાલક છે ભારતીબેન રાઠોડ. હલો.
જી જી જી.
હવે તે પોતાના ક્રમ મુજબ સવારમાં જે આ ચોખા ધોવા માટે ચોખા કાઢ્યા બોરીમાંથી, એટલે પછી ચોખા ધોતા હતા તો એમાંથી એને શંકાસ્પદ ઓલું લાગ્યું, એટલે તેણે પેલા એસએમસી ના અધ્યક્ષ છે અમારા ગામના ચંદુભાઈ રાઠોડને જાણ કરી.
જી.
ત્યારબાદ ચંદુભાઈ ગામના તમામને બોલાવ્યા, વાલીઓ સહિત. પછી મામલતદારને જાણ કરી અને મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તમામ હકીકત જાણી અને આગળની કાર્યવાહી મામલતદાર સાહેબે કીધું કે હું કરીશ.
જી રાજુભાઈ, શું પહેલા પણ આ પ્રકારની ઘટના બની છે મધ્યાહન ભોજનમાં?
નહીં નહીં નહીં, આ પહેલી વહેલી ઘટના છે અને આ સ્કૂલમાં 550 જેટલા બાળકો અભ્યાસ કરે છે અને આ મધ્યાહન ભોજનનો જમવાનો લાભ લે છે.
જી રાજુભાઈ, GSTV સાથે વાતચીત કરવા માટે આભાર. તો બાબરાના કુંડાળ ગામમાં આ ઘટના બની છે. અહીં મધ્યાહન ભોજનમાં ચોખાના જથ્થામાંથી યુરિયા નીકળતા અહીં વાલીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. એસએમસી કમિટી દ્વારા મામલતદારને જાણ કરવામાં આવી અને મામલતદારે જાત તપાસ કરી અને ચોખાના નમૂના લીધા છે. તો આ અંગે આગળ પણ કાર્યવાહી કરવામાં આવશે. તો આ વાત સામે આવ્યા બાદ વાલીઓ અહીં હોબાળો મચાવ્યો હતો.